બે હજાર પચીસ અને માર્ચ મહિનાની ચોવીસ તારીખે આપણે એક ખેડૂતની વાડીએ ઊભા છે. તેમના શેરડીના પાકની અંદર આપણી જે આ નેટસર્ફ કંપનીની બાયોફિટની પ્રોડક્ટ છે તેમનો તે ખેડૂતે ઉપયોગ કર્યો છે. તો આપણે એમની મુલાકાત માટે આવ્યા છે. તો આપણે થોડુંક એમને પૂછીએ કે એમાં કઈ પ્રોડક્ટ ઉપયોગ કરી છે અને વાપરવાથી શું ફાયદો થયો છે. શું નામ ભાઈ તમારું?
જયસિંહભાઈ મનુભાઈ બાંભણિયા,
અભયસિંહભાઈ. અભયસિંહભાઈ, આપણું આ ગામ કયું છે?
ઘાટવડ.
ઓકે. અભયસિંહભાઈ, અત્યારે જે આ તમારી શેરડી દેખાય છે, આ કેટલો ટાઈમની શેરડી થઈ છે?
આ અઢી ત્રણ મહિનાની શેરડી.
અઢી ત્રણ મહિનાની સોફેલી શેરડી છે. તો આ શેરડીની અંદર તમે હમણાં કહેતા હતા કે આમાં ફાયદો કંઈક મળ્યો છે મને અને બહુ સારું છે, તો આમાં તમે કઈ પ્રોડક્ટ ઉપયોગ કરી છે?
આમાં પેલા સેટ અને બાયો નવાણું પિયતમાં
ઓકે, શેટ આના બેક્ટેરિયા જે આપણા આવે છે, જે પાણી સાથે તમે પિયતમાં આપ્યા છે, અને આ બીજી આમાં છંટકાવમાં કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
ટીમરીસ અને બાયો નવાણું એનો છંટકાવ કરવામાં આવે.
આ સ્ટીમરીજ જે અત્યારે ભાઈના હાથમાં દેખાય છે તે અને આ બાયો નાઇન્ટી નાઇન, આના કેટલા છંટકાવ કર્યા છે તમે?
આના બે છંટકાવ.
બે સ્પ્રે કર્યા છે. કેટલા એમએલ નાખતા તમે?
આ ટીમરીસ ત્રીસ એમએલ અને બાયો નવાણું દસ એમએલ.
દસ એમએલ અને ત્રીસ એમએલ, બરાબર.
ત્રીસ.
પાંચથી દસ એમએલ તમે બાયો નવ્વાણું વાપરી શકો. તો અભયસિંહભાઈ, આ શેરડીમાં તમને શું ફાયદો દેખાય છે?
ફાયદો એ કે વર્ષો વર્ષ કરતાં આ વખતે વધારે ફીટ અને શેરડીનો વિકાસ એ સારો.
મતલબમાં ભાઈ કહે છે કે આનો વિકાસ બહુ સારો છે અને ફૂટ, કે જે અત્યારે ખેડૂતોનો સૌથી મોટો પ્રોબ્લેમ હોય કે ફૂટ નબળી પડતી હોય, ફૂટની તંદુરસ્તી ન હોય અને ગ્રોથ ન હોય, બરાબર. તો એ આ બે પ્રોડક્ટના માધ્યમથી અત્યારે તમે દરેક જગ્યા ઉપર આખા ખેતરની અંદર પણ દેખાય છે. આ કેટલા વીઘાનું વાવેતર છે?
આ પાંચ વીઘાનું વાવેતર.
ઓકે. અને તમે ગયા વર્ષે શેરડીનું વાવેતર કર્યું હતું, એમાં પણ આપણે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો, તો એમાં તમને કેવો ફાયદો દેખાડ્યો?
હા, એમાં વર્ષો વર્ષ કરતાં વીઘા બે ત્રણ ટનનો ફાયદો થાય
બસ વીઘાની અંદર બેથી ત્રણ ટનનો બેનિફિટ તમને આ બધી પ્રોડક્ટના માધ્યમથી.
શરૂઆતથી.
ઓકે. તો અભયસિંહભાઈ, તમે ખેડૂતોને શું કહેવા માગો છો આ પ્રોડક્ટ વિશે?
મારું તો કહેવાનું એમ છે ખેડૂતોને કે રાસાયણિક ખાતર અને એ વાપરવા કરતાં આ પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ, અને આ ઉપયોગ કર્યા પછી જો આ રીતનો મને ફાયદો છે એમ બધા ખેડૂતને ફાયદો છે.
ઓકે, ધન્યવાદ તમે જે માહિતી આપી તે બદલ.